રામ રામ છે. મારું નામ સુંદરલાલ, દેખાવમાં પણ સુંદર. ગામમાં નથી મારે કઈ આયા ઘર, સીમમાં નંબરે ખેતર, લુખ્ખા બાવરના ઠુઠ્ઠા જેવા.
બે હારે દેવાનું.
દવ સૌ સર્વને શિખામણ, અરે દવ સૌ સર્વને શિખામણ કે કામ કરજો પાપનું કે ધાપનું, ધોમ પછડાટ કરીને નામ રાખો આપનું.
અરે સુબહ કહેતી હૈ શામ કહેતી હૈ, સુબહ કહેતી હૈ શામ કહેતી હૈ, મેરી આવાજ સબકો સલામ દેતી હૈ. બંદો બુદ્ધિની પરીક્ષામાં પાસ થયો છે.
કોણ? મથુરદાસ.
કોણ સુંદર?
એલા તું તો ઘણા સમયે દેખાણો,
ઉપાધિ વાળો માણસ ઘણા સમયે જ દેખાય ને.
વળી તારે વળી શાની ઉપાધિ?
અરે તારા ભાભી,
એ મારા ભાભી, મારા બેટાએ નવો નાતો જોડ્યો.
તારા ભાભી કહે કે વાલા ઘરમાં બાજરો નથી.
સાલા તારે કાંઈ ધંધો જ નથી કરવો તો તારા ઘરમાં બાજરો આવે ક્યાંથી?
માન માન સમજાવીને નીકળ્યું તા પાછળ 8-10 છોકરા આપા આપા કરતા આવે.
અરે 100 જન્મના વાંઢા, તારે બાયડી જ ક્યાં હતી?
એલા તને પણ ખબર છે
એલા મને નહીં પણ આખા રસુલપરાને ખબર છે કે હું વાંઢો ને તું પણ વાંઢો. સલાહ એવી ચતુરાઈ કે નામ રહી જાય આપનું.
તો શું કરું દોસ્તાર, કે તું મને કઈક હારી વાત તો મારા આત્માને શાંતિ થાય.
તો ભાઈ તું એક કામ કર, મારા માટે એક તું મારો પતિ બની જા, હું તારી પત્ની બની જાઉં. એક પણ રોલ આયા ભજવી બતાવું. નાટકની અંદર નાટક કરવું જ પડશે.
કાંઈ વાંધો નહીં,
જાઓ મથુરદાસ, તમે બજારે ફરી આવો, તા તમારા માટે ફર્સ્ટ ક્લાસ રસોઈ બનાવી રાખું.
બજારો ખુલ્લી પડી લાગે છે.
ચાલો ટ્રાય કરી, ફાવતી તો નથી પણ ફવરાવી જોઈને વગાડો ધીરે ધીરે. તા
બોલવા તો દે.
ક્યારની રાહ જોઉં પણ મારા નાથ આવ્યા નહીં.
આવું આવું. ઓ ઓ કલેજાનો કટકો 70 વરેહે જડ્યો છે ને ગાંડી. ક્યાં ગામના ગોરી સવો?
વિસાવદરના.
આહા,
વાલા તમે બેસો, તમારા માટે રસોઈ બનાવી હું લેતી આવું.
આ બેઠો. લેતી આય, લેતી આય ગાંડી, કેદીનો ભૂખ્યો છો, લેતી આય, લેતી આય. જાજે વરે આવી સીટ રેડી છે, લડી લેવા દે ગાંડી. ઓહો, વાહ વાહ, તે રસોઈ બનાવી, કોઈ રોટલો તે મહેરો છે ને ગાંડી, ફૂલીને દડા જેવો થઈ ગયો. અટાણ્યું બાયું રોટલા બનાવે જાણે ગાડાના પૈડા છે, અને પછી પાછું કે પતિદેવ અમારે એક જ રોટલો ખાય છે, એક જ ખાય ને સાનું ઢીબું એવો ઢીબી દીધો હોય. પણ તારી તો કોઈ ગાંડી રસોઈ, તે તો હાથ ભાતની ઉકડી બનાવી, મારી હારે જમી લે હાલ.
ના વાલા નાથ, તમારી સાથે જમવાય. હું એક પતિ ધર્મ પાળવા વાળી નારી, તમને જમાડ્યા સિવાય હું થોડી જમું?
વાહ
તમે તો મારા ઈશ્વર છો.
વાહ સતી સાવંત્રી વાહ, જાતી જિંદગીએ પાત્ર મેલ્યું છે ને.
બસ જો આમ જ મથુરિયા બધાય પરણેલા લોકો આમ જ મોજ કરતા હોય છે.
આવી રીતે ડિંડક ચાલુ છે?
બસ આમ જ હાલતું હોય. જો ભાઈ, આમાં છે ને આજથી મારું નામ સુંદરલાલ ને તારું નામ મથુરદાસ થુકડમર. અત્યારે આપણે પગપાળા યાત્રાએ નીકળ્યા છીએ.
ક્યાં ક્યાં જાવું શેઠ?
જ્યાં જ્યાં મફત ખાવા મળે ત્યાં ત્યાં. જલારામ, વીરપુર, સત્તાધાર, પરબ. હાલ અત્યારે આપણે આ રસુલપુરમાં પૂજ્યા.
આ રસુલપુરા છે?
હા.
મને તો આ જ દેખાણું હો.
એ?
હા, પણ એક કામ તો કર તું, હતાધારનું પરબનું, પણ હવે ન્યા કેવું થઈ ગયું ખબર છે? એક એક દી રોકાવા દે.
એમ ભલે વાંધો નહીં. અને તું આજથી મારો નોકર, મેનેજર, મુનીમ, જે ગણું તે તું જ છો. આજથી હું એક પંજાબનો મોટો શેઠ છું.
સમજાઈ ગયું. પંજાબનો રાખવો એના કરતા શિરવાનનો અને કા જાંબુરનો રાખીને.
અરે શિરવાન તો કોક તપાસ કરે તો પોલ ખુલ્લી થાય, એના કરતા પંજાબ કોઈ જઈ શકે નહીં ને આપણું કામ પૂરું થાય. તો ચાલ આપણે જઈએ, ચાલો.
ચાલો.